જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ઘરનું કામ બધું કરી અને નવરા થઈ ગયા અને હાથી લઈ આવ્યા. સા કર્યો, સા પીને જો હાથી ભેગું હાલવું જો હોય તો ભલે, નકર આજ નેદું. આજ છે ને નામી ખરા દઈ દીધી. બહુ વખાણ ના કરાય મેં એના, કેમ કે અવાર વખાણી ને એવો ડાયરેક્ટ રેડું આવી જાય, એટલે વખાણ તો ના કરાય. છોકરા બે ભણવા વયા ગયા, બિનને હતી ફૂલકાજડી, એનો ફરાર ને બધું કરી દીધું. ભણવા વયા ગયા.
ચા થઈ ગયો?
હા,
ચાલી આવો, ચાલી આવો, હાલો.
ઓલી ચા ભેગી ઓલી ખાવી તમારે? બિન હાટું કરી હે
જી હોય લાવ ને કાંઈ કાંઈ અટાણે ઈ પૂરી હોય કે અધૂરી હોય લઈ આવે કાંઈ કાંઈ.
પૂડી, ફરારી પૂડી કરી છે. નાસ્તો થઈ જાય. સા ને મોર ફાકી બનાવવા માંડ્યા.
હા, એ તો ઉતાવળ એવી છે.
હા, જાણ ઉતાવળ એવી છે ને જાને, અને ઉતાવળ આજ તો ખેડૂત હોય ને, આજ ના હોય તો કેદી હોય. પછી જટ હાથી હાલી જાય, જટ છૂટા થાય. આમાં વળી આ કઈ વાલીડો આવી જાય કઈ નક્કી ના થાય.
હાકી લેવાય પાછું 9-10 તારીખ આવી જાય તો મરાઈ જાય.
એ તો બરાબર, ગારામાં આખું તખરું લખી.
એ અઘરું તો અઘરું લીટેડા થઈ જાય તો એ ફૂકાવા માંડે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આપણે નેદવા આવી ગયા અને ખાતર એ નાખવાનું હે. આ એવા ખાતર નાખે, કેમ કે આવી પીરી પડી ગઈ ને માંડવી, થોડુંક પાણી લઈ ગયું ને એમાં કે ખાતર નાખી દે ને તો ઘણો ફાયદો થઈ જાય. તે આ નાખે છે ખાતર અને આપણે નેદવા જઈએ. આવી કંઈક માંડવી છે અમારે. માંડવીમાં બહુ છે નહીં આમણું, તો આમણું પાણી લાગી જાય થોડુંક. હવા તો ઓછું લાગ્યું, વાંધો નથી, નકર પાણી લાગી જાય તોય વાંધો નથી. અવાર એટલું લાગ્યું નથી, છાતી હાલી ગયું, નકર તો હાથી જ ના હાલે. જય શ્રી કૃષ્ણ,
જય મુરલીધર, જય જય શ્રી કૃષ્ણ,
જય જય શ્રી કૃષ્ણ.
જય જય શ્રી કૃષ્ણ, જય
ક્યાં પૂગ્યા ખાતર નાખતા નાખતા?
અહીંયા ભૂગો જો આને કશું નાખવું લીધું, થોડો કર્યું નાખ્યું હજી તો.
હા, નાખવા લાગુ જો હે કે નેદવા માંડું કે શું કરું? કેટલી જાતનું ખાતર આવા તમારે માંડવી છે ને ખાતરથી ધરા. એટલું પ્રથમ વાવ્યું હતું અને એટલું અટાણ
આમાં કેટલી જાત છે ને મને યાદ નથી.
નકરા ઢેકલા જ. હા, તે જ કહું,
ઓલું દેશી આવે એ છે,
નકરા ઢેકલા જ કરે. હવે આ માંડવીને શું કરું?
પછી એક રોયલ આવે એ છે, ગોલ્ડ ગ્રીન ગોલ્ડ કે એવું કંઈક છે એ છે,
બાકી જોતા એવા પીરી પડી ગઈ ને એ માટેનું એ ભાઈ.
અને ડીએપી એ છે.
કેમેરામાં કઈ આડું નથી આવતું. કઈ રોજ છે ફૂલ. બંધ કરીને ચાલુ કર. હાલો તો આપણે એક કોથલ મળીએ બાપા. થાયકા ફાંકી જવામાં ખવાણે નહીં ને મને એમ હતો કે આગળ ઓથલ મળી આવતા ને પછી ફાંકી ખા. ફાંકી નીકળી હું ફાળવી.
કીધું ફાંકી ખાઈ લ્યો તો કે ના, આગળ ઉથલ મેળીને આવતા રહ્યો.
એ આવતા રહ્યા.
અને ઝીણો ઝીણો ખડ આવ્યો ને તો ઉથલમાં થોડીક વાર લાગી. એમ તો ટાણે આવતા નહીં, પણ થોડીક વાર લાગે.
એ નેદવું હોય તો પછી વાર તો લાગે ને, કઈ વયું જવું નથી કઈ કે હાલો વયું જવું વયું આવું.
અહીં તો આવો પણ માંડવી ઘટ નહીં એવી મસ્તીની એવી છે.
હાલો ઘેર જવું જોઈએ. ઉપારી તરીએ બજાર પકડી પકડી ગઈ.
નથી.
નથી.
ઘેર છે.
ઘેર તો છે.
હવે તમારે ઉમેશ છોકરા તેડવાનો ટાઈમ નથી થઈ ગયો?
યો કેટલા વાગી ગયા?
ઘણા વાગી ગયા હે. તમારો છોકરા તેડવા જવાનો ટાઈમ થઈ ગયો હે. મારાથી એક રોટલા,
12 વાગી, 12:05.
મારાથી એક રોટલા કરો છે તે કોથલ મેળી લો.
મળ્યું તો મળી લે, નકર.
આ ફોન લેતા જાઓ. ક્યાં ઉપડા?
દવા છાંટવા જાય, બીજી ગયા હું ક્યાં?
હા, દવા છાંટવા. એની
બળિયા હું કેટલા 12-13 વીઘા 15 વીઘા જેવી છે. આ છાંટી આવું, કલાકમાં આવું, પછી નેદવા લાગુ.
ઠાક, જય માતાજી.
જય માતાજી.
એની મેના રાણીને, મેના રાણી તો ના કહેવાય, રોજડી ફટફટિયા ને કીક મારી એની.
ફટફટી કહેવાય આને, ફટફટી. હા, એ કામ એટલું આવે. હાલો.
જય માતાજી.
હાલો, જય દ્વારકાધીશ ને જય મુરલીધર. તો આપણે થઈ ગયા છે 4000 કલાક અને 1000 સબસ્ક્રાઈબર માથે થઈ ગયું છે, કે 1262 63 જેવા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો હવે આપણી ચેનલ મોનિટાઈઝમાં જવા તૈયાર થઈ ગઈ છે. ઉપર મોનિટાઈઝ થવા ગઈ છે આપણી ચેનલ. આપણે ભણીને આવી ગયા, કપડાં બદલાવી લીધા, લેસન થઈ ગયું. હવે આપણે જવાનું છે. જો આ ગાડી છે ને સુઝુકી, દવા છાંટવાની, એને વાં રાખવાની છે પેટ્રોલ પંપે, અને આપણી ઓલી ગાડી લઈને આવવાનું છે પાછું ઘરે, કેમ કે આપણે સાંજે જવાનું દૂધ દેવા. જોઈએ આપણી કેમ બાકી આ શું કહેવાય કુંતરી થઈ ગઈ.
કુંતરી નથી, સોરી સોરી, મકાઈ. મકાઈ થઈ ગઈ. મને ભૂલાઈ જાય કુંતરીમાં ને મકાઈમાં. આ જોઈ લ્યો આપણી માંડવી કેમ બાકી. કાલામાં હાથી હાલતું હતું, બધા હાથી હાલી ગયું હે. આમાં કટકીમાં હાલી ગયું હે. કટકી તો જો તમે, કાળી ભમર જેવી માંડવી થઈ ગઈ. હાલો તમને હે ને આપણી માંડવી દેખાડું, પાછલો કેમેરો કરીને બતાવું. જોઈ લ્યો કેમ બાકી માંડવી હાવ કાળી ભમર હે. આમાં તો હવે નેદાઈ ગયું હે બધા એમ થોડું થોડું. એક રાઉન્ડ લગભગ અડધો આવી ગયો હે. અને દવાના બે રાઉન્ડ મારી દીધા હે, એક ખડનો ને એક કંઈક ઈરનો ને એવો બધો ગ્રોથનો. હા, કાળી ભમર મકળવા જેવી થઈ ગઈ હાવ. તમે કહો આ તો કાળી ભમર થઈ ગઈ, ઓલી તો કટકીની કેવી છે? કટકીની તમે જોવો ને તો તમને આવા વિચાર થાય કે આ તો જો આની તો હાવ આમાં લીલો રંગ છાંટ્યો કે હું અહીંથી ચાલુ થાય છે તે આમ બધા વાહ સુધી છે ને હાવ કાળી ભમર જેવી છે માંડવી. જોતા કાળી ભમર, ભમર, ભમર. જોઈ લ્યો કેમ બાકી આપણું સુઝુકી પડી છે, વેન પડી છે, મમ્મી નાખે છે ભીહુને નીણના પૂરા. આપણે નારિયેળ થઈ ગયા ભાઈ પાછા. હમણાં તો આપણે હમણાં બગીચા ઠારા ગયા નથી એટલે જામફળ ને પાયકા. હાલો જાય જરાક જોતા આવી. જામફળ પાકી ગયા હોય તો એકાદો મેળ મારી આવી ગયો. પપ્પા ગયા તો દવા છાંટવા, દવા છાંટીને આવી ગયા તો ઈ ગયા હે નાવા. હવે નાઈ લે હે, નાઈ લે હે પછી જાઉં અમે ગામમાં ગાડી બદલાવવા. હવે ગાડી બદલાવવા કેમ જાવ હોય તો તમને ખબર જ છે, મેં આગળ કહી જ દીધું હે. ઓહો, એ જામફળ આ રહ્યું. હાલો, હું જરાક જામફળી ઉપર ચડી જાઉં. આપણે ચડી ગયા જામફળી ઉપર. આ જોઈ લ્યો જામફળ. હાલો, આપણે જ તોડી લીધું. આ આવી ગયો હાથમાં. જોઈ લ્યો કેમ બેઠો છે. હવે આ તમે કહો આના પડવાના જ ધંધા લાગે. કેમ બાકી બેસી ગયો ને તમારા ભાઈ જામફળી ઉપર. એ કેવું લાલ લાલ મસ્તીનું હોય. ખાવું હોય તો આવી જાય ભાઈ, મસ્તીનું હોય.
હાલો તો હવે પછી મળીએ.
એ ભઈલા, આ જોયો ફોન? આજ 4000 કલાકનો ટાઈમ ઘટતો તો ને 21 કલાક ઈ પૂરો કરી દીધો, થઈ ગયો પૂરો.
થઈ ગયો પૂરો?
હા, હવે મોનિટાઈઝ થઈ ગઈ આપણી ચેનલ.
હા ભાઈ, મોનિટાઈઝ થઈ ગયો ભાઈ ચેનલ.
હા, હવે જરીક ધ્યાન વધારે દેજે.
અત્યારે મને ચોંકાવી દે એવી સંભાવના ને ખબર દીધી.
હા, હવે કંઈક વધારે ધ્યાન દેતો જજે.
હા હા.
મનોરંજન કરાવજે. આ બધા સપોર્ટ થી થયો હો રોગો. હા, હરખા
બહુ ભાઈ તમારા બધાને સપોર્ટ થી જ થયો. Thank you બધાને મોનિટાઈઝ ચેનલ કરવા માટે. તમે બધાએ બહુ વિડીયો જોયા.
હા, દિલથી આભાર.
તમારા બધાનો સાથ સહકાર બહુ હતો. તમે બધા સાથ સહકાર હજી દેતા રહેજો અને મને ખબર જ છે કે તમે દેવાના જ છો.
તમારા નાના ભાઈને આગળ લઈ આવો.
તમારા નાના ભાઈને જરાક આગળ લેતા આવજો.